આપણે આજ ગયા હતા મહાદેવના મંદિરે. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશે. તો અમારો વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે અત્યારે અત્યારે ધાબા માથે. અને એક વાત કીધું કે આપણે કાલ શૂટિંગ ઉતાર્યું, પણ એક એક એવું હતું કે આપણે છે ને વ્લોગ બનાવવાનો તાર મેળ આવ્યો નતો, એટલે હું ભૂલી ગયો તો વ્લોગ બનાવું. તો આપણે આજ વ્લોગ બનાવ્યો, એટલે આજ વ્લોગ ચાલુ કરી દીધો. અને આપણે આજ ગયા હતા મહાદેવના મંદિરે, પણ એક એવું કે મારે અહીંયા વ્લોગમાં આપણે શરમ લાગી એટલે મેં અહીંયા બનાવ્યો નતો, અને આપણે આપણે ઘરે આવીને બનાવ્યો. તો અત્યારે બપોર તો થઈ જ ગઈ છે અને આપણે અત્યારે વ્લોગ બનાવ્યો. અને આપણે જો અને આ આપણી સોલર છે, તમને આગળ તો કીધું નતું, આપણી સોલર ને આ ડીશ. આપણે અત્યારે હવે ટીવી હાંકતા નહીં, બધા પાસે ફોન આવી જાય એટલે આપણે ટીવી તો હવે ચલાવતા નહીં, એટલે આપણે હવે ડીશી આપણે અત્યારે હળી ગઈ છે. જો કાટ લાગી ગયો છે એમાં, એટલે કે જંગ લાગી ગયો છે હિન્દીમાં તમને કહું તો. અને તો આપણને થોડીક ઉધરસ આવી ગઈ એટલે આપણે થોડોક વિડીયોને એટલે સ્ક્રિપ્ટ કર્યો હતો. હવે આપણે આગલા વ્લોગમાં તમને કીધું હતું કે આપણે આંબો વાવા જાવી, પણ નતો વાવવાનો થયો. તો અહીંને આંબો આપણે વાવી દીધો છે, તાણે વ્લોગ બનાવ્યો, પણ એમાં વ્લોગમાં સારું રિઝલ્ટ નહોતું આવ્યું એટલે આપણે મૂક્યો નતો. તો એ વ્લોગમાં આપણે એ તમને થોડીક એવું લાગે ને તો ક્લિપ મૂકી દઈશ અહીંયા તો હું તમને. અને એમ સહેજ સારો આવ્યો પણ સહેજ રિઝલ્ટ નહોતું આવ્યું, તમે કહી દો કે મેં રિઝલ્ટ કેવું આવ્યું હતું અને કોમેન્ટ કરીને તમને કહી દીજો. અને આપણે તમે જુઓ, આ આપણી ખોખી સહેજ સહેજ અત્યારે પીરી પડી જેવું લાગે છે. અને આપણો કપાઈ ઘણો મોટો થઈ ગયો છે અત્યારે. કાલે આપણે પાછું ટમેટીનું વાવવાનું હતું, એટલે કાલ કાલે આપણે વ્લોગ તો બનાવવાનો મેર આવ્યો જ નહીં જરાય, એટલે આપણે કાલ વ્લોગ બનાવ્યો બનાવ્યો નહોતો. અને હવે જાવી આપણે નીચે, હવે આપણે હમણાં તમને આંબો દેખાડી દેવી. તો હવે જાવી આંબો જોવા, તો ચાલો. અત્યારે આવતા રહીએ આપણે આંબો વાવવા. તો આ રહ્યો આપણો આંબો છે અને આપણે અહીંયા વાવવાનો છે. જો તો આ જામફળી જામફળી આપણે અત્યારે સૂકી ગઈ છે, એટલે આપણે જામફળી કાઢી નાખવાની છે અને એ આપણે પછી અહીંયા વાવવાનો આપણે આંબો. જો અત્યારે અહીંયા ખોદવાનું કામ ચાલે હાલે છે. આપણે અત્યારે ભીંડાના પડામાં અને આપણે તમને કહેતો હતા કે આપણે જેવી ઓલો શું કે આંબો જોવા. અને આગલી તમે ક્લિપ જો, એટલે ઓલી
અરે કહેના ક્યા ચાહતે હો?
શું કે ક્લિપ જોઈ છે કે આપણીમાં તમને થોડોક લોગ ઉતાર્યો હતી. જો આ આપણો આંબો જો આ દેખાડે છે. અને આ નામ તમને ખબર, આ પેલી દા આવ્યો છે લોક, એ નામ તો કઈ લે વિવેક, ઈ નામ આવ્યો છે ને કાલના શૂટિંગમાં ઈ ઈ પણ સામેલ હતો. તમે જોયો હોય તો, ન જોયો તો જોતા જો, હું હેઠે લિંક આપી દઈશ. અને આપણે અત્યારે આવતા નહીં બધા ક્યાં આવતા રહી પડામાં. તો આ જો આ આપણી છે મગફળી. તમને આગલો વ્લોગમાં તમને કહું છું કે આ મગફળી છે, મગફળી છે, મગફળી.
છે. એ તમે મગફળી કેમ કહું, એક દી ને એક દી વધે એટલે રોજ તમને દેખાડવી પડે. ઈ પેલા કેવી હતી ને અત્યારે કેવી છે. અને જો આ આ મગફળી અને આ તુવેર, આપણે તુવેર જો અત્યારે અહીં દેખાવા માંડી, આ છે છે સા દેખાય ને ઈ પેલા અહીં નથી દેખાતી, પેલા તમારે નજીક જઈને મારે દેખાડવું પડતું હતું. અને અહીંયા આપણે જો ચક્કી ફૂદીનું ઓલું ઉતાર્યો હતો ને, એ અહીં ઉતાર્યો હતો, આ પડામાં ઉતાર્યો હતો. એ તમે લિંક આપી દઉં એની, એ ચેનલમાં જઈને તમે જોતા આવજો. એ બે video આપણે મૂક્યા છે અને હજી ચક્કી ફૂદીનો પાર્ટ ટુ આવવાનો છે, તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો એ ચેનલને અને સપોર્ટ કરતા રહેજો અમને. આ આમની ચેનલ છે, હવે કહી દેજે તમારા ચેનલ વિશે કહી દે થોડું.
તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડાક સપોર્ટ કરજો. અત્યારે અમને કોઈ સપોર્ટ ના કરતું એટલે.
હવે તાર શું કેવું?
આપણે કઈ નથી.
એટલે કે આપણે કઈ ના કેવું. તો આપણે આ બે મેન છે, એટલે કે મેન છે અને હું રે હું શૂટિંગ ઉતારવા વાળો અને એડિટિંગ કરવાનું એ બધું મારે, અને આ રે ઉતારવા વાળા આ ને હજી એક છે એ બીજા છે, પણ એ રહ્યા ને એ અમારા ગામમાં રહે, એટલે એ ગામમાં રહે અત્યારે. અને આપણે અત્યારે પડામાં આવતા રહીએ. આગળ તમને કીધું જ કીધું ને કીધું હા ભાઈ, તો આપણે કીધું છે.
હા, મેં કીધું.
અને આપણે જાવી આમ અહીંયા જોવા, અને આપણે અહીંયા જાહેર આવી હતી માતે આજ હાઈક નાખ્યું. હે એટલે હાઈક નાખ કોને હાઈકું? અહીં હાઈકું તો અહીં જાહેર આવી હતી, પણ આ આપણું પડવું નહીં, પણ આપણે તો આપણે આવતા રહીએ અહીંયા. અહીં જો જોલકો જાહેર છે અને આ રે આપણું પડવું, આમાં જાહેર ઉગી નહીં એટલે આમાં હાઈક નાખ્યું. અને આપણે જો કાળું દોડી ગયું,
હેલો ગાઈસ, તો અમે ઝાડ ઉપર ચડી. ચાલો, આ સીડી પરત પડે ને કે હું ટાંગા બાંગા ભાંગે. આ ગુસા, આ ગુસા, આ ઝાડુ આવતો રે. ઉપર ચડીને એકદમ તમને બતાવું.
તો કાળું બોલે તમને અવાજ આવે છે કે ના આવતો? હા જો હવે બોલ કાળું.
અત્યારે આમ ઝાડ ઉપર ચડવી ગુસા, આ ઝાડ તો ખરા સીડી બતાવ.
આ ઝાડ હે? હે ઝાડ હે?
ઝાડ નહીં, લીમડો હે. લીમડો હે.
લીમડો.
ઝાડ હે પણ આ આ ઝાડ હે? આ શું હે આમ જોત ખરા પણ ઉપર ઝાડ હે? આ એના લાકડા. અને આ જો આ બધા રહ્યા ને બધા આમ વૃક્ષને કાપવા ભેગા થઈ આ રહ્યા વાડી વાળા, આ બધા વાડી વાળા વૃક્ષને કાપવા જ ભેગા થયા. ને આપણે જો આપણે ઊભા હોય જો લાગન રહીએ આપણે ઊભા હે, ઊભા હે ને જો આપા વિવેક એમની ઊભો હે, આપણે બધા ઊભા હોય ને આ બધા કાપી નાખે.
હા, આવતો તો
કોકે તો આપણે સાય મળે એમાં, પછી ઓક્સિજન ને એવું મળે આપણે, અને વરસાદ તેમાં જ અમારે વરસાદ થતો નહીં લોન.
ઓક્સિજન મળે.
અને તો મારે તો બહુ જ ઝાડવા વાવવાનો શોખ છે, એટલે મારે તો ઝાડવા હોય તો વાડી અમારે પીપર ને એવું બધું છે જ તે ને ડાયડમ ને જામફળ ને એવું બધું છે.
બદામ ને એવું અત્યારે વાયુ હે તો અત્યારે ઉગ્યું નહીં. અને તરબૂચ ઓય વાયા હે પણ હજી એમાં થયા
તો
આંબો હજુ કાલ જ ચોપ્યો છે, પણ કેદી કેરી થાય નક્કી નહીં.
નહીં. કાકડી ને એવું કેટલું બધું વાયું.
હા તો આપણે રહ્યું ને એક વ્લોગ બનાવશું, આપણે રોપ વાવવાનું કંઈક કરશું. એ બધા રોપ આપણે લાવશું બધા. આમાં આપણી ટીમ હશે આ રહી આખી આ ટીમ અને એક હું. આપણે રહ્યું ને વ્લોગ માં આપણે એક વ્લોગ મૂકીશું, વ્લોગ નહીં પણ એમાં એ video કહેવાય, આપણે એ video મૂકશું કે આપણે વૃક્ષ વાવવાના છે એમ. તો આપણે રહ્યું ને વૃક્ષ વાવશું ગમી ગમી. અમે તો ઓલા કણ વાયા જ છે આંબો, આપણે આંબા કેટલા અમારે લગભગ કેટલા આંબા છે ખબર હે?
ત્રણ ત્રણ ત્રણ.
ના
ચાર પાંચ
આ પાંચ.
ચાર પાંચ સાતક જેવા છે, હાથ જેવા છે.
હા,
અને બીજી નારિયેળી આપણે કેટલી છે, આ તમને બે દેખાડી, પણ હજી આપણે ઘર આગળ છે. તમે જલ્દી વન કે પૂરા કરાવી દો એટલે આપણે અહીંયા તમને એ બધા આંબો છે એની બધું અહીંયા અહીંયા મસ્ત બગીચા જેવું જ છે. એ આખો બગીચો બનાવવાનો હીરિયો અને એ તમને આખું દેખાડી દઈશ. અહીંયા લીંબુડીનું કેટલું છે અને ઘર જ તમને બતાવ્યું નહીં. વન કે પૂરા થાય એટલે ઘરે બતાવી દે. આપણે અત્યારે બીજાની વાડીમાં આવતા રહી. હવે વાડી વાળા આવશે તો આપણે ખીજાય છે, ખીજાય જ નહીં, પણ આપણે તોય જવું પડે, કેમ કે આપણે એમની એમની વાડીમાં. તો હાલો, તો અત્યારે જાવી આપણે વિકાઈમની વાડીએ. આ ભાઈ આપણે એમને આ જાવી અત્યારે વિકાઈમની વાડીએ. તો એમનું આપણે કપાસને કપાસ શું આવ્યું
એડાન સાયકલ.
તો એડાને સાઈડ એટલે કે જાહેર વાવી છે, જાહેર કહેવાય ને,
હા,
અને કપાય.
જાહેર એ કહેવાય એટલે કે જાહેર વાવી છે. અને જો આપણે આ રહી ને મગફળી અહીં છે છે હુકામણી, તમને આ video આ વિડીયોમાં થોડું ન દેખાય, એમાં બધું આમ લીલું લીલું દેખાય, એટલે હુકામણી છે. અને એ આપણે એવું એવું હતું કે દવાનો છંટકાવ કર્યો હતો ને એટલે અત્યારે હુકામણી છે. અને આ જો એમની કપા આવી ગયો, આમ પણ દેખાય, આ ખોખી પેશીનો કપા છે. અને આ એમનું ઝૂંપડું, એટલે એ અહીંયા રહેતા નહીં, પણ અહીંયા ખાલી આમ તો સામાન મૂકવા, એટલે એમનું ખાતર બાતર હોય એ બધું મૂકવા એ અને ઘરે રહે, એટલે હવે આવે ને સાંજે પાછા વહી જાય. અને આ જો આ એમનો બગીચો છે, તમને દેખાઈ દઈએ કે અહીંયા શું શું છે. અને તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જાવીએ હવે અહીંયા. તો ફાઇનલી ગાઈસ આપણે અત્યારે પોગી ગયા અહીં. અને હવે વિકો કહીશે કે હું શું છે. તો વિકા આપણે ચેન ચાલુ કરશું, ચિંપાઈ ચાલુ કરશું.
આ છે.
હા તો હાલો.
પેલા આ રહ્યું, આ ઝૂંપડું બતાવી દો. જો આ આ રહ્યું ને વેલ જેવું, આ નામ શું છે?
આ છે આપણે નાગરવેલ.
હા છે નાગરવેલ.
આ લીંબુડી.
જાદુ ગાય.
રહેજો પાંચ મિનિટ રહેજો, આપણે રીમ માઇક પર કરવી આગળ. હવે બોલો.
આ છે નાગરવેલ આપણે.
હમ હા
ઈ બહુ જ વધે છે. એક દિન એટલે પછી એક હાથ જેટલી જ વધે જ છે.
હમ
અને આ છે લીંબુડી, માં હજી લીંબુ ના આયા.
હમ
આ છે જાંબુડો અને અહીંયા વાયું છે આદુ.
આદુ આદુ વાયુ હિમ ને હજી ઉગ્યું નહીં, હજી ઉગ્યું નહીં, હજી આદુ વાવ વાવવાનું ચાલુ છે, એટલે કે વાયુ.
આ આદુ વાયું છે, ઉગ્યું નહીં. આ છે જાંબુડો.
હું હે
અને
જાંબુડો.
જાંબુડો. અને
અને આ ઓલું ગુમડા ગુમડા થાય એટલે સોપડી.
હા, આ ગુમડા થવાની દવા છે, બાફીને ચોપડવાનું.
હા જો આ દવાનું પણ ઝાડ આ છે, એટલે કે એટલે તકલીફ પડે આપણે ફેરવવાની છે, એટલે આપણે રહ્યું ને દવાનું ઝાડ વાયુ છે, આમે દવાનું ઝાડ થોડુંક વાયુ છે. અને આ જો હવે કહેતો ઝાડ વિકા.
આ હે પપૈયો અને
આ પોપૈયો છે અને અહીંયા આંબા ઉગેલ છે.
હા આંબો આંબો વાયો છે.
આમાં ઉગુ ઉગુ છે, ઉગે તો.
હમ
આ બીજો જામડો છે.
હમ
આ રહ્યો ઈ ઓલો છે, મોટા થાય ઈ, અને આ થોડાક નાના થાય.
હમ
આ છે બીજી લીંબુડી, આમાં એક વાર વાર છે આવવાની, પછી લીંબુ આવશે.
હમ
આ છે કરણ.
આ પોપૈયાનો રોપ અમે કર્યો છે અને આજે જ બીજો રોપ વાયો.
હમ
આ બદામ આવડી થઈ છે જો.
તો તમને તમને સહી ને આ કેમ દેખાય દઉં, કેમ કે બદામ સહેજ મોટી છે. જો દબમ બદામ આવડી થઈ છે. હવે આગળ કેતો જાજી.
આ હે હરગવા, અલા હરગવા ખાવી શીંગુ.
હમ આપણે હરગવો શાક માટે વપરાય છે.
અને આ આંબો હે પોર, આ પોર નો વાવેલો હે પણ હરખો થાતો નહીં.
એટલે રે ને આમાં કંઈક આંબામાં લગભગ મિસ્ટેક છે કંઈક, એટલે થતો નહીં. કા જમીનમાં મિસ્ટેક હોય કે આંબામાં મિસ્ટેક હોય, કંઈક છે ખરા. એટલે એક આમ એક રહ્યો ને આંબો અમારે એવો છે કે આમ થતો જ નહીં એવો.
અને
અને
અને આ છે પોપૈયા સુકી ગયો છે, એનું કારણ અમારે કિનાલ બંધ હતી ને એટલે પાણી ન મળ્યું, એટલે સુકી ગયો અને તાપમાન વધારે પડ્યો
એવું છે એમ. એટલે કે તાપ વધારે લાગ્યો એટલે આપણે સુકી ગયો છે.
એટલે આ પોપૈયા સુકી ગયા.
હવે આગળ કેતા જ જાવ વિવેકભાઈ, એટલે વિવેકભાઈ.
જો આ લીંગડીનો રોપ વાયો તો પણ હરખો ઉગ્યો નહીં, એ મિસ્ટેક, વરસાદ ઓછો આવ્યો.
હમ
અને આ હે એડો, આમાં એડા આવડો થાય અને આવડો વાયો તો અને આવડો થઈ ગયો છે.
આવડા આવડા એડા થાય એમ કે હે આમાં.
લુંગ થાય એ મોટી આવડી, તો આ મોટો થશે પછી લુંગ આવશે. અને આ આંબો કાલ રોપ્યો છે,
દેખાડો. હા, જો આંબો કાલ હજી કાલે જ રોપ્યો એમ કે.
થેલીમાં કાઢ્યો તો.
હમ
ના હે રાયણ,
ઓલી ઓલી લીંબુડી ગોત થાય, લીંબુડી ગોત.
લીંબોળી જેવી પીરી પીરી થાય રાયણ.
હમ
આ છે જામફળી આપણે,
જો તમને કડક વી થઈ ગયો. હવે બોલો.
આ છે જામફળી, અત્યારે સુકી જાય પણ ફૂટશે ખરી, લીલી છે હજુ.
હમ એક વાત કહી દઉં તમને રેજો કે આ રહી ને આ જામફળી કઈ છે ખબર છે? આ લગભગ ઓલા કરી લાવેલી છે ને, તો આ ઓલી આપણે ઉખાડ નાખી હતી ને અહીંયા જ લાવેલી છે, પણ આપણે રહ્યું ને અહીંયા રહીને આપણે નડતી હતી એટલે કાઢી નાખી હતી. અને આપણે વિકાય અહીંયા વાવી દીધી છે. જો અહીંયા વાવી દીધી છે, અહીંયા વાવી દીધા. અને તમને કીધું હતું કે આ લીંબુડી ને આ બે લીંબુડી છે ને આ નાગરવેલ છે, એ તમે જોયું તો ન જોયું હોય, પણ આ છે નાગરવેલ.
આવો જો, આ જો કેટલી મોટી વધે, ઓલી ફાઈન થાય ને એવી વધે. આમ જો ડબલા હંજો.
હમ
અને આપણે આ લીંબુ મૂર ફૂટ્યું છે
હમ આ માઇક તમે પાસે રાખો છે, માઇક ગાલીને રાખો.
એટલે આ ફૂટ્યું છે, આ લીંબુ ફૂટ્યું છે. અને આન કાઢવાનું કેતા હતા મારા પપ્પા રહ્યા નહીં કે આ બે એક લીંબુ હોય એટલે બીજી ન રખાય પાય, એમ કેતા.
તો વિવેકભાઈ આપણે અત્યારે બધું કહી દીધું છે. અને આપણે તમને આગળ હજી આપણે આટલું જ વાવેલું છે, આનથી નહીં પણ ડબલ વાવેલું છે, એટલે ડબલ નહીં હોય પણ મૂળ આટલું જ હશે, પણ આપણે રહ્યું ને બધું મોટું મોટું છે અને મસ્ત બગીચા જેવું છે. તમે એક વન કે પૂરા કરી દો એટલે હું તમને બધું દેખાડી દઈશ. અને આપણો વ્લોગ એવો ઘણો મોટો થઈ ગયો છે.
મને અત્યારે આ મત ઓલી મકુડી ખાઈ લાલ કલરની.
તો આને કે મકોડી કરી ગઈ, તમને મકોડી પણ દેખાડી દઉં રો.
આ જો, આ રે જો, આ ઓલા ઉપર એટલી દાઈ છડે જો આ રે.
તો આ એ રહી મકોડી, આને કરી ગઈ છે. તો હવે આપણે તમે આગળ હજી તમને એમને દેખાડી દઈએ કે કઈ છે હજી શું છે. એક હજી બોલ.
આ હે કાયત્રી, આ કાયત્રી હે, આમાં કાયત્રા આવે. પોર આયા તા, સીઝન આવશે.
હજી કઈ વિવેક ભાઈ એમ કે હે આમ એ બેટા
હવે તો બીજું કઈ નહીં, આ એક જામડો હે પણ અહીંયા પોચું હે ને એટલે એ નહીં થાય લગભગ.
તમને ઝૂમ કરીને દેખાડી દઉં.
અને અહીંયા ખડે એટલું થઈ ગયું હે. એ ધરોની દવા આવે હે પણ આમ નથી સાચી, પણ સાટવી હે, લકર જામડા નહીં થવા દે. અને બીજા રોપા ઉગ્યા હે, બીજા વાવા હે કાયત્રી રોપા.
આમ શેઠે ને એવું વાંચ દેવા. અને આ શું છે?
આ હે એડા આપડે જો આવડા આવડા થઈ ગયા.
તો આપણે હવે આપણે બધી ઝાડવા ઝાડવા કહેવા ઘણો વ્લોગ મોટો થઈ ગયો, એટલે વ્લોગ ને આપણે આમ જોઈએ તો ઇન્ટરવ્યુ વ્લોગ કહેવાય. અને જો આ એડા છે એમને, આ જો આ દેખાય ને, આ એમના એડા, આ ઈ એમના એડા છે. અને આ છે સાઈટ એટલે કે જાહેર, અને ઓલી કપા એટલે એ છે કપા. તમને આગળ એક વ્લોગમાં કીધું જ, પણ એક એવું હતું કે રિયોનીમાં ઓલું નતું આવ્યું, એટલે કે અવાજ નતો આવ્યો, એટલે આપણે એ વ્લોગ પછી નતો મૂક્યો. એમાં અવાજ ન આવ્યો પછી શું લેવા મૂક્યું. તો હવે આપણો લગભગ આ વ્લોગ હવે બંધ થાય છે, કેમ કે ઘણો મિનિટ થઈ ગઈ છે. તો રહેજો, પાંચ મિનિટ રહી ગયો. તો માઇક લગાડવા માટે આપણે ઘડીક કર્યું હતું. તો આપણો આ વ્લોગ પૂરો થાય. તમને વ્લોગ કેવો લાગ્યો તો એ કમેન્ટ કરી દેજો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.